નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે. ભગવાન શ્રી કૃષ્ણ પાસે વાસ્તુશાસ્ત્રનું વિશિષ્ટ જ્ઞાન હતું. તેમણે સમયે સમયે ધર્મરાજ યુધિષ્ઠિરને વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન આપ્યું હતું. આ જ્ઞાન સમગ્ર માનવજાત માટે અત્યંત મહત્વપૂર્ણ અને કલ્યાણકારી છે. શ્રી કૃષ્ણે બે એવા વૃક્ષો અને છોડ વિશે જણાવ્યું છે જેનું ઘરની સીમામાં હોવું દુઃખ અને દરિદ્રતા લાવે છે. આ વૃક્ષો ઘરની સામે હોવાથી તે ઘરમાં રહેતા લોકોની ક્યારેય ઉન્નતિ થતી નથી અને તેમને હંમેશા પરાજય અને નિરાશાનો જ સામનો કરવો પડે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર વૃક્ષો અને છોડ આપણા ઘરની સુંદરતા વધારે છે અને વાતાવરણને શુદ્ધ રાખે છે. વૃક્ષોમાંથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જે આપણા જીવન માટે અત્યંત જરૂરી છે. વૃક્ષો નકારાત્મકતાને ઘટાડીને વાતાવરણને વધુ સકારાત્મક બનાવે છે. ઘરની સામે શુભ વૃક્ષો અને છોડ રોપવાથી ઘરમાં બરકત આવે છે અને આ વૃક્ષો અનેક પ્રકારના વાસ્તુદોષોને નષ્ટ કરે છે. ઘરના આંગણામાં ઊભેલા વૃક્ષો દેવતાઓની જેમ આપણા ઘરની રક્ષા કરે છે. આથી જ આપણા પ્રાચીન શાસ્ત્રોમાં ઘરની સીમામાં કેટલાક શુભ વૃક્ષો રોપવાની સલાહ આપવામાં આવી છે. આજે આપણે જાણીશું કે આપણા ઘરની સીમામાં કયા વૃક્ષો અને છોડ હોવા જોઈએ અને કયા ન હોવા જોઈએ. શાસ્ત્રોમાં કેટલાક વૃક્ષોને શુભ ગણાવ્યા છે, તેમજ વાસ્તુશાસ્ત્રમાં અશુભ વૃક્ષો અને છોડનું પણ વર્ણન મળે છે. આવા વૃક્ષોનું ઘરની સીમામાં હોવું અશુભ અને અમંગળકારી માનવામાં આવે છે. આ વૃક્ષો ઘરની સામે હોવાથી દુઃખ અને દરિદ્રતાનો સામનો કરવો પડે છે, શત્રુઓમાં વૃદ્ધિ થાય છે અને મનુષ્ય પોતાનું માન સન્માન પણ ગુમાવે છે. આથી જો તમે જાણી અજાણીમાં ઘરના આંગણામાં કે ઘરની અંદર આવા વૃક્ષો કે છોડ રોપ્યા હોય તો તેને તાત્કાલિક દૂર કરી દેવા જોઈએ. ચાલો હવે જાણીએ કે મનુષ્યએ કયા વૃક્ષો રોપવા જોઈએ અને કયા ન રોપવા જોઈએ. પીપળનું વૃક્ષ. કોઈ જળાશયની નજીક પીપળનું વૃક્ષ રોપનાર મનુષ્યને જે ફળ મળે છે તે સેંકડો યજ્ઞોના સમાન હોય છે. જ્યારે પીપળના પાંદડા જળાશયમાં પડે છે ત્યારે તે પિંડના સમાન બનીને પિતૃઓને તૃપ્તિ આપે છે, જેનાથી સર્વ પ્રકારના પિતૃદોષ દૂર થાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય નિત્ય સ્નાન કરીને પીપળને સ્પર્શ કરે છે તે સર્વ પાપોથી મુક્ત થાય છે અને ક્યારે પરાજિત થતો નથી. પીપળને સ્પર્શ કરવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે અને તેની પૂજા કરવાથી આયુમાં વૃદ્ધિ થાય છે. પીપળના મૂળમાં શ્રી વિષ્ણુ, થડમાં શિવજી અને અગ્રભાગમાં બ્રહ્માજી વિરાજમાન હોય છે. સોમવતી અમાવસ્યાના દિવસે પીપળને પ્રણામ કરવાથી જે ફળ મળે છે તે 1000 ગાયના દાનના સમાન છે. આ સંસારમાં પીપળ જેવું કોઈ વૃક્ષ નથી. સાક્ષાત શ્રીહરિ આ વૃક્ષના રૂપમાં પૃથ્વી પર વિરાજમાન છે. પીપળના વૃક્ષને નુકસાન પહોંચાડવું કે તેની ડાળી તોડવી મહાપાપ ગણાય છે. આવું કરનાર મનુષ્ય એક કલ્પ સુધી નરકમાં રહે છે અને જે પીપળને મૂળમાંથી કાપે છે તેનું ક્યારેય નરકમાંથી ઉદ્ધાર થતો નથી.
આમળાનું વૃક્ષ. શ્રી કૃષ્ણ કહે છે કે આમળાનું ફળ સમસ્ત લોકોમાં પ્રસિદ્ધ અને પરમ પવિત્ર છે. આમળું રોપવાથી સ્ત્રી પુરુષ જન્મ મૃત્યુના બંધનથી મુક્ત થાય છે. આ પવિત્ર ફળ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય અને શુભ માનવામાં આવે છે. તેને ખાવાથી સર્વ પાપોથી મુક્તિ મળે છે. આમળું ખાવાથી આયુમાં વૃદ્ધિ થાય છે. તેનું પાણી પીવાથી રોગોનો નાશ થાય છે અને આમળાને પાણીમાં ભેળવીને સ્નાન કરવાથી દરિદ્રતા દૂર થાય છે તેમજ સર્વ પ્રકારનું ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. જે ઘરમાં આમળું હંમેશા હાજર રહે છે ત્યાં દૈત્યો કે રાક્ષસો આવતા નથી. એકાદશીના દિવસે જો આમળું મળે તો સંસારના સર્વ તીર્થો કરતાં વધુ ફળ પ્રાપ્ત થાય છે. જે ઘરની સામે આમળાનું વૃક્ષ હોય છે ત્યાં સાક્ષાત લક્ષ્મીનારાયણનો વાસ હોય છે. અશોકનું વૃક્ષ. પદ્મપુરાણ અનુસાર અશોકના વૃક્ષમાં અપ્સરાઓનો વાસ હોય છે. આ વૃક્ષ શોકનો નાશ કરનાર અને નિરાશાને દૂર કરનાર છે. આ વૃક્ષ ઘરની નજીક રોપવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. અશોકનું વૃક્ષ શીતળતા અને યૌવન પ્રદાન કરનાર છે. જ્યારે માતા લક્ષ્મીએ દેવી સીતાના રૂપમાં અવતાર લીધો હતો ત્યારે રાવણે તેમનું અપહરણ કર્યા પછી તેમનો વાસ અશોક વાટિકામાં હતો. અશોકના વૃક્ષે માતા સીતાની ઘણી સેવા કરી હતી. આથી માતા સીતાએ અશોક વૃક્ષને વરદાન આપ્યું હતું કે જે સ્થળે આ વૃક્ષ હશે ત્યાં તેમનો હંમેશા વાસ રહેશે. પાકડનું વૃક્ષ. પદ્મપુરાણ અનુસાર દરેક મનુષ્યએ પાકડનું વૃક્ષ જરૂર રોપવું જોઈએ. આ વૃક્ષ રોપવાથી જે ફળ મળે છે તે મહાયજ્ઞના સમાન છે. કળિયુગમાં મનુષ્ય યજ્ઞ નહીં કરી શકે, આથી તેમણે એક પાકડનું વૃક્ષ જરૂર રોપવું જોઈએ. નીમનું વૃક્ષ. પદ્મપુરાણ અનુસાર નીમનું વૃક્ષ રોપવાથી સૂર્યદેવ પ્રસન્ન થાય છે. નીમનું વૃક્ષ આયુ પ્રદાન કરનાર માનવામાં આવે છે. તેને ઘરની નજીક રોપવાથી અનેક પ્રકારના રોગોથી મુક્તિ મળે છે. માતા લક્ષ્મીને નીમના પાંદડા અત્યંત પ્રિય છે, આથી તે નીમના વૃક્ષની નજીક વાસ કરે છે. ઘરની સામે નીમનું વૃક્ષ રોપવાથી ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. જાંબુનું વૃક્ષ. જો કોઈ મનુષ્ય કન્યા પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તો તેણે જાંબુનું વૃક્ષ જરૂર રોપવું જોઈએ. પદ્મપુરાણ અનુસાર જે મનુષ્યના ઘરની સામે જાંબુનું વૃક્ષ હોય છે તેના ઘરે કન્યાનો જન્મ થાય છે, જે કુળનું ગૌરવ વધારે છે. બિલ્લીનું વૃક્ષ. પદ્મપુરાણ અનુસાર બિલ્લીના વૃક્ષમાં ભગવાન શિવ અને ગુલાબમાં દેવી પાર્વતીનો વાસ હોય છે. આથી જો બિલ્લીના વૃક્ષની નજીક ગુલાબનો છોડ રોપવામાં આવે તો શિવ પાર્વતીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આવા ઘરમાં ક્યારેય દુઃખ દરિદ્રતા આવતી નથી, કાળ મૃત્યુ થતું નથી અને કોઈ સ્ત્રી વિધવા બનતી નથી. નાળિયેરનું વૃક્ષ. નાળિયેરનું વૃક્ષ રોપવાથી પુરુષ અનેક સ્ત્રીઓનો પતિ બને છે. નાળિયેર કોઈપણ ધાર્મિક અનુષ્ઠાનનો આવશ્યક અંગ છે અને તે અત્યંત શુભ માનવામાં આવે છે. ઘરના આંગણામાં નાળિયેરનું વૃક્ષ હોવાથી ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે છે અને ઘરના સભ્યોનું સમાજમાં ખૂબ માન સન્માન થાય છે. અન્ય શુભ વૃક્ષો. અનારનું વૃક્ષ. સુંદર પત્નીની ઈચ્છા રાખનાર મનુષ્યએ અનારનું વૃક્ષ રોપવું જોઈએ. પલાશનું વૃક્ષ બ્રહ્મતેજ પ્રદાન કરે છે, આથી તેનું રોપણ જરૂર કરવું જોઈએ. અંગૂરનું વૃક્ષ વંશવૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનારે આ વૃક્ષ રોપવું જોઈએ. ખેરનું વૃક્ષ મોટા રોગોનો નાશ કરે છે.
મોગરાનું વૃક્ષ, તેમાં ગંધર્વોનો વાસ હોય છે, આથી તેનું રોપણ કરવાથી કાર્યોમાં સિદ્ધિ અને શુભ ફળો પ્રાપ્ત થાય છે. ખાસ કરીને કલાના ક્ષેત્રમાં કામ કરનારાઓએ આ છોડ રોપવો જોઈએ. બેરનું વૃક્ષ ચોર અને લૂંટારાઓના ભયથી રક્ષણ આપે છે. ચંદન અને કઠલનું વૃક્ષ પૂર્ણિમા અને લક્ષ્મી પ્રદાન કરે છે, દુઃખ દરિદ્રતા દૂર કરે છે. કેળાનું વૃક્ષ ખૂબ શુભ છે, ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે. તેમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે, આથી ઘરમાં ધનની કમી રહેતી નથી. પારિજાત, હરશૃંગાર, સમુદ્ર મંથન સમયે ઉત્પન્ન થયેલો આ છોડ માતા લક્ષ્મીની કૃપા પ્રદાન કરે છે. અશુભ વૃક્ષો. તાડનું વૃક્ષ સંતાનનો નાશ કરનાર છે. જે ઘરની નજીક તાડનું વૃક્ષ હોય તે ઘરની સંતાનોની ઉન્નતિ થતી નથી. બહેડાનું વૃક્ષ, આ વૃક્ષ પર પ્રેતોનો વાસ હોય છે. જે મનુષ્ય આ વૃક્ષ રોપે છે તે પ્રેત બને છે. તેની નીચે બેસીને પૂજાપાઠ ન કરવું જોઈએ. દાડમનું વૃક્ષ, સુંદર પત્નીની ઈચ્છા રાખનાર મનુષ્યએ આ વૃક્ષ રોપવું જોઈએ. કેવડાનું વૃક્ષ શત્રુઓનો નાશ કરનાર છે, આથી શત્રુઓના ભયથી પીડાતા મનુષ્યએ આ વૃક્ષ રોપવું જોઈએ. આ રીતે શાસ્ત્રોમાં આ વૃક્ષો અને છોડ વિશે જણાવવામાં આવ્યું છે. આશા છે કે આ માહિતી તમને ગમશે. જય શ્રી કૃષ્ણ.